સુરતના વરાછામાં સુમુલ ડેરીના નકલી ઘીનું વેચાણ કરતા ત્રણ લોકો ઝડપાયા છે. આરોપીઓ કરિયાણાની દુકાનમાં ઘી વેચતા હતા. સુમુલ ડેરીના લીગલ ડિપાર્ટમેન્ટના કર્મચારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી નકલી ઘીના પાઉચ કબજે કર્યા છે. આજકાલ નકલી વસ્તુઓનું વેચાણ વધી રહ્યું છે. લોકો નકલી વસ્તુઓ બનાવી માર્કેટમાં વેચાણ કરે છે, જેનાથી લોકોના આરોગ્ય સાથે ચેડા પણ થઈ રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુમુલ ડેરીના ઘીનું નકલી વેચાણ કરવામાં આવતું હતું. સુરતના વરાછા વિસ્તારમાં સુમુલ ડેરીના ઘીના પાઉચ જેવું જ પાઉચ બનાવી અંદર નકલી ઘી બનાવી વેચાણ કરતા ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. વરાછા વિસ્તારમાં આવેલ અરિહંત કરિયાણા અને ગાંધી કરિયાણા એન્ડ ડ્રાયફ્રૂટ હોલસેલ દુકાનમાં નકલી ઘીનું વેચાણ થતું હતું. આ અંગે સુમુલ ડેરીના સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં ઘી નકલી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે સુમુલ ડેરીના લીગલ ડિપાર્ટમેન્ટના કર્મચારી દીપેશ ભટ્ટે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે દુકાનદાર મનોવિશ્રામ ગજેરા, સાવલારામ અંબારામ ચૌધરી સામે કોપીરાઇટ અને ઠગાઈની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. સુમુલ કંપનીનું નકલી ઘી સુનિલ નામનો એક ઈસમ આપી જતો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે એક લીટરના સાત નકલી ઘીના પાઉચ અને પાંચસો મિલીલીટરના પાંચ પાઉચ મળી પાંચ હજાર આઠસો નેવું રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ સુમુલ શુદ્ધ ઘીનું પાઉચ આવે તે જ પ્રમાણેનું લોગો સાથેનું નકલી પાઉચ બનાવી ઘીનું વેચાણ કરતા હતા. Bureau report, S twenty four news, Surat.